ઉપર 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 ઉપર.
લપડા. એ ફોન આવ્યો.
અલ્યા ફોન વાળી, અલ્યા અલ્યા પકડ, અલ્યા પકડ, અલ્યા પકડ.
હાલો, હા,
આ આ આ આ આ આ આ અલ્યા આ આ ઓ અલ્યા ડોક્ટર ને બોલા, કોનો ફોન આવ્યો તારા?
શું થયું? તમે ફોન આવ્યો તો કેટલું વાંચ્યું કરજો. ડોક્ટર બોલાવો, ડોક્ટર. આ ભાઈબંધ નો ફોન આવ્યો તો.
અલ્યા ભાઈબંધ વાળી, તારા બાપાનો પગ ભાજી છે, ખબર પડતી નહીં?
કેટલો વાંચ્યો કરજો.
અલે વાજો મયડે છે પગ આખો જો, એ જો, આ જો
હા હા, તો મળાઈ ગયો.
મયડે જાય ને. આ તારા રોજ ફોન ફોન આયા મારા ને તને કોક એવી છોડી અંગત પહેણાવો ને તને એક બે સીધો કરી નાખે, બોલ.
હા
એવી જગ્યાએ હગે કરવી. અરે એક કામ કર, ના હોય તો પછી ચોક પેલા વૈદ વૈદ ને બોલાવીએ તો કોક કોક હમ કરે ને તારા બાબા લોલો લંગડો તો કે હા હા બોલાય લઈ જાય.
હા, હું બોલા લાવું.
હા હા હા
ઓય, તારા કાકા છો કણી?
એ જડીબુટી ગોતી
તો મારા કાકા ને પેલા પગ ભાજ્યો ને.
તો હેડો આપણે ઈકન જઈએ.
હેડો
હેડ આ રે
ભાઈ, આપડે તો દવા લેવાની.
અને
આ પગ આમ મસ્કાઈ ગયો થઈ ગયો. મા કાકા, મા કાકા
પાકી
શું કરતા હતા ભાઈઓ?
એ પેલો ધોબલો રે ને, આમ હમા મેલતા ને તે મારો ફોન આવ્યો, તે પગ ઉપર પડે ધોબલો.
હમ એટલે પેલો તારા કાકા નામ હું પરવીનજી.
અરવિંદજી, હા ઓ
આ પરવીન કાકો આપડો
એટલે અમે બધા ભેગા હતા નાનપણથી ગોળ મોકળું છે લ્યા.
એ
અમે અમે રમતા તો વંડા પર ચડી જતું, ભોય પડતું, લેબડા પર ચડી જતું, ભોય પડતું, નાનપણથી જ ભાગ ભાગ કરાય.
એવું
ઓવે
પેટ તમે આવશો ને?
આ બધું આ દવા એના માટે જ ગોતું હું.
હા
આ થોડી વેણો એટલે એનો લેપ કરવો પડશે.
હેડો વેણી
લઈ લો બસ, હવે એટલી રાખો, બીજા કોમમાં આવે.
હવે બીજા કોમમાં આવવા પાછા.
લો પકડો, લો હેડો.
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 ચોકા હી.
હા
અને મારું કેવું એમ હે કે આ દવાથી વાટવી પડશે યાર.
હા, વાટવી પડશે
ના ના, પેલો ગરમ ગરમ થોડી ખાલી તો જોઈ લઉં ચી રીતનું સેટિંગ વાજ્યું હોય એમને, પછી રીતનું હું કરું, બરોબર?
તો કંટીન નાખતા હો વાટવા.
પછી મેં નાખ્યું તો હું જોવું હેડ ને મમ મેળીને લગાવી દે તો આમ બધા ભાગલા પછી કાકા.
હા,
ઓ
એટલે યાર એમ શું કરતા તમે આવું જોઈએ યાર.
અલ્યા આ પથ્થર હતો બરાબર, તે હું ઉપર સાઈડમાં કરતો, પેલા વાર વાળા આવ્યા હતા હમું કરવા, તે ઉપર તો મને કીધું ઉપર છે, તે મારે ઉપાડ્યું તો ખરી, પણ હજી કાંઈક ભાઈ બધા ફોન તો છોડી મેલી, મારે તો પડ્યું સીધું હોય.
હા હમ તો એટલે આવા એટલે અત્યારે છોકરો એવો શું કેવું યાર, ફોનમાં ફોનમાં તો હજુ બહુ કરી.
એ ઊભા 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 રહો, આવડો
તમે ચિંતા ના કરો, હળવો હળવો કરો, તમે ચિંતા ના કરો. એટલે યાર છોકરો જેવું ના કરો યાર,
આવડો આવડો આવડો
મોટું દબાવ રાખો, મોટું દબાઈ રાખો,
આ મોટું ના દબાવાય યાર, શાંતિ રાખી યાર.
અલ્યા આવડો આવડો
મોટું દબાવતા જો નાક દબાઈ દઈએ તો પટી જાય. પકડ.
પટી જાય શાંતિ.
હવે મારું કહું, આ મોજા પહેરાય તમે યાર, આટલી ઉંમરે શું મોજા પહેરો? આ લેજો,
ઈ ઈ ઠા ઠા ના ઠા
રાજ ના પહેરાય.
અલ્યા ના, મોટું દબાય, મોટું દબાય, હવે બીક લાગે યાર.
મોઢું દબાઈ રાખું
અલ્યા અલ્યા અલ્યા, એ સુધેલા મરી જાય લ્યા. લે બોલે,
ખબર પડે તો તારા બાપનું મોઢું દબાવવા દે,
તો કઈ ઈકારી પાડ પાકા મને બીક લાગે એમ તો
દુખા તારા બાપના હોય.
એ બે લડો ને, હમ કરું નહીં કરું?
કરવાનું
હા તો બરાબર છે, શાંતિ રાખ.
ઓલો ઈ આ
લે પકડ મોજો બેજી,
નાખો નો આમ.
આ આ
આસ્તે આસ્તે કરજો આપણે.
તું અત્યારે છે કરતી આવડે તો કરી દે. એટલે હું કહું, અલ્યા બીવો નહીં, બીવો નહીં,
આ
આ આ દવા
દવા ભરે ભાઈ, જોવા જ દે યાર. તું યાર હું યાર તું હોય છે હું આ બસ.
તમે
અલ્યા પકડ લે, પકડ લે, પડે લે. અલ્યા અલ્યા યાર, એ અલ્યા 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 અલ્યા, ની ની વાગે, ની વાગે, શાંતિ રાખ.
બસ બસ બસ
પટી ગયું, પટી ગયું, પટી ગયું, પટી
મટી મટી ગયું પારું,
હા હા,
ગયું.
પટી ગયું,
પટી ગયું, પટી પટી
હા, પટી ગયું.
હા પટી ગયું.
પટી
બરો
આ સાચું
બસ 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 બસ.
બરો, ફટાકો પર
કશું નહીં, ચિંતા ના કરો.
ઈ ઈ આ આ બસ બસ બસ
લે આ ભારે જો, પકડી રાખજો. લે યાર, આ લાકડી કઈ ના દબે રાખ.
બસ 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 બસ. ઈ ઈ ઈ
દવા જો દબાય આમ યાર બે હાથે. હા એ આટલી નકા હોરી આવશે.
ઈ આ
એ મટી ગયું, મટી ગયું. હવે હવે ના રો, હવે ના રો, મટી ગયું. મેલ દે.
આ લાકડી લઈ લો.
આ
આ દવા
લાય દવા લાય, થોડી લગાવી પડશે. એટલે મોજો જ લાય યાર, અંદર દબાઈ દે.
હમ
તારા બી દુખાવો થઈ ગયો ઓછો મારો હોવે.
ઓછો થઈ ગયો ને હાલ મટી જાય તો ચિંતા ના કરો.
હા,
મને ખાલી મોજા પહેરો હાથે, હવે દુખાવો ઓછો થઈ જાય, હાથે પહેરતો પહેરતો.
એ તો હું કહેતો, પણ હું કહેતો તો આ તમે આ તો મારું ફટ લઈને કમ કરી જબર કમ કર્યો તમે તો જબર હાથ હારો.
હા તાણી આમાં અમે તમે દવાખાને જતો એટલે લૂંટી લો.
પણ હું તમે તો તમારો ચો હગો વાળો જો હારો હારો હશી તો આ જો કરવા જો તો હગો તો હારો હશી.
એટલે આ બે ત્રણ કન્યા ભાગમાં તો હી
મારે વના ઓલી હોય જુઓ કે જુઓ
ઓય ઓલે. એટલે પણ આ તમે કોઈ ફોનમાં ફોનમાં કોક તમને વગાડ્યું એમ તો સારું.
ના, એમ તો હારું ચાલો ચાલો, તો કોઈ જુઓ
હારું કોક વળગાડીએ તો આમ ફોનમાં આવે થોડું
કોઈ જોજો એ તો હજમ પેજુ હેડો.
આપી દેજો.
હો હા હા, નીકળો
હારું તો અમે ન્યા કરીએ. આમ છોકરા સેવા કરજે પાહો.
હા જો હેડો તમે.
આ પૈણું હોય ને, પૈણું હોય ને
હા પહેણાશો તો પહેણશો ને કોઈ નહીં.
મારા તારે શું પૈણું હોય? અમુક કહું
તો
હા હા
સેવા કરજે તો પૈણાયું હો. કન્યા રોજી રાવ હું.
ચો ચો ખોજ જોજો હો.
હારું હું વાત કરું.
હોય તો સમાચાર આલજો વેલા હો.
આ હમણાં વાત કોક બે જગ્યાએ વાત નાખું તો વાત મળે ને તો તમે સમાચાર કરું હો.
હા હા, સમાચાર આલજો.
તારી યાર તમે તો આ રીતે ઓળખી આપણે નેટવર્ક અંગાત ભણ્યા નહીં.
હા હા, એ આવો, એ એ
હો આવજો તાન એટલે છોકરા.
હેડો.
આવજો.
એડા નેદાબન બહુ થઈ ગયો, દવા બવા નાખવી પડશે. હા માળો નહીં રાખ.
ઓ લાલભા, તો હેડે
આ આ હું જે તો પેલા પ્રવીણ કાકો ખરા ને આમાં બાજુ ગામમાં, તો તે એમને શું કીધું, સારું છોકરું બે બેઠા હતા, તે ધોબલો ઉપાડવા જાય, ધોબલું પડી પગ ઉપર, પગ મળે ગયું.
ક્યાં બાજુમાં રે. શું થયું?
તે હમું કરીને હવે આ મકા આવ્યો છું ઘેર જઈ આ મકા જતા આવું.
બરોબર.
હું કહે રોજભાઈ તો સુડી બુડી ભાડમાં કોણ યાર, ભાઈ પ્રવીણ કાકા ના ને છોકરો સારો હોય વ્યવસ્થિત ઘર ને હગું કરવાનું કહેતા હતા મને કે ચોક હોય જુઓ ને.
બોલો. એક સોડી હે, પેલા છોકરો જોવું પછી બતાવો.
હા ભાડમાં ક્યાં નહીં આવશો તને કહો તમને
કાલ આવું, કાલ આવીએ આપણે, જોઈએ આવીએ છોકરો ચેવો હોય ચેવો નહીં.
કાલ આવો તાર. હો હો
સારું આવીએ, પણ છોકરો ભણેલો હોય ને,
એકદમ ભણેલો, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર છે નહીં. ક્યાં નહીં આવશો?
અમારે સોડી ભણેલી હે ભાઈ, ગામડા છોકરો નહીં ગમાડે.
એટલે તમે ચિંતા ના કરો, આમ કમ્પ્લીટ આમ તમને એવું લાગશે કે ના મારા છોકરો બતાવ્યો લાલભાઈ, એવું લાગશે તમને.
હા તો જોઈએ ભાઈ, ખબર પડે.
હારો જુઓ ક્યાં આવશો? કાલ આવશો?
કાલ આવી જઈએ
હારો કેટલા વાગે આવશો?
સાડા ચાર ચાર વાગતા આવી.
રેકડા વેગડા જબર આય મારા બેટા, હવે વેણવા પડશે.
જીતુ કાકા, એટલે હું શું હું
કોણ બોલ્યો? ઓહો, લાલાજી બોલો.
એટલે હું કહેતો હતો,
શું કહો કહો?
તું રેગડા તો સારા બનાવ્યા તમે
રેકડા વેણવાનો વિચાર છે હવે.
એવું એમ?
હોવે.
અને મારા વાત એમ કેવી હતી, થોડી થોડી ભાગું કરે ભાડમાં. હા
છે હેડો કહીએ, વાત કરીએ, બરાબર.
હા એવું એમ?
હા,
તો પછી એક કામ કરું, તાર મહેમાન ચાલી કાલ બાલ બોલાવો તો બોલ આવશો?
પેલા એ તો હવે પેલા ભાઈ પૂછીએ કોમે, એ ભાઈ શું કે પછી તમને કહું સમાચાર, બરાબર.
હા હમ તો તમે ફોન કરી કહી દેજો કાલ આવો સારું યાર. હું કાલ હું થોડો ફ્રી હતો, નવરો હતો, એવું કામ થાય.
હમ સારું હેડો પૂછીએ અહીંયા, બરાબર.
હો સારું હો
હા, રેકણા વેણા પેલા દોરી લાવી છે, તે રેકણા વેણી દોરી લાવીએ પછી હવે ઉતરાણ આવી છે હવે.
એ વાત સાચી. સારું એ હા
હો સારું જોતા પેલા ફોન કરવા દીજી વાર. હલો,
બોલો.
અલ્યા ટીનાજી,
હા
એક ભાઈ આવ્યો તો હગાનું કહેતો હતો
હા, બોલો બોલો.
તે કે છોકરો છે અને હગું હોય જોજો,
એ સિટીના ગામડાનો છોકરો?
ગામડાનો છે,
હા તો સારું, હેડો જઈએ જોવા. ક્યાં જાવું?
તે કાલ બાલ જઈએ હેડો.
હા તો કાલ રાખો, હેડો સવારે આવી જાય હું.
હો હા, હું અત્યારે રેકડા વેટ દઉં અને પછી સવારે જઈએ, બરાબર.
હો. હા તો વેણી દો. હા તો સારું હેડો.
સારું.
બા ભાઈ
ઓ આવો લાલભાઈ આવો.
શું કહું, મેં વાત કરી ને હગાની, મહેમાન આવી પાછા હાલ જ આવી, મેં ફોન આવ્યો તો હાલ હાલ જ આવી.
આવો. હોવે ચાણ આવી? હાલ આવી?
એમ કહું હાલ તો મેં ઘેર જાઉં છું, તમે આવો એક બરાબર.
બરોબર. કશું હા તે કશું વાંધો નહીં.
થોડા આગળ બેહવા દઈએ, આવું મોટું હગું લઈને આવ્યો.
હા બે ના ના બે બે
આવતા રહેશે મહેમાન.
શું બીજું શાંતિ?
છોકરો બેસી બેસી નવરા ધોળા કહી દેજો પા.
અરે કઈ દઉં હમણાં હાલે હીરો જો થઈ જશે.
હો હા હા
હા હા હીરો જેવો થઈ જાય હમણાં હાલ જ જુઓ ને હું કહી દઉં.
ટકો પાડો ને.
એટલે રાહુલિયા એ ઓય
એ આયો.
હું કહો?
મહેમાન આવે.
એ હા.
હો.
હા.
તું ભણવાનું કહેતો હતો ને, હું હગું લઈને આવ્યો.
ઓહો. લઈને.
હો, માથું બાથું ઉડે કા કમ્પ્લીટ થઈ ગયો ને પાછા જતા રે રે હો.
હા, રેડો તન. એ હા.
આ ગાજરા મેલ દો હેઠળ હાલ તો જોવા જવાની હેડો પેલા એ કઈ ખાજો.
જવાય.
હગું સારું છે ને?
આ તો હવે પેલો આ કઈ ગયો તો લાલો,
જોઈએ હેડો તાર.
જોઈએ વાર.
હા, સારું હોત કરી નાખી. શું કેવું?
તો લાલાજી આવો આવો.
ઓહો જીતુ કાકા, આવો આવો આવો. એ છોકરા, ખાટલો લાય,
હા મહેમાન.
હા.
મહેમાન આયા, ખાટલો લાય, ખાટલો લાય, ખાટલો ઢાળ.
ખાટલો લા, ખાટલો લા, ખાટલો લ્યો.
બેહો.
ખાટલો મારો બેટો જબર છે હો ભાઈ તમારો.
હા બેહો.
બેહો
હું બેહો આ જોઈએ મને બીક લાગે. બેહો બેહો.
બેહો ખરી તો બધું થાય.
બસ શાંતિ.
સમજી છે ને?
શું ચાલે, શાંતિ ને?
શાંતિ શાંતિ.
રસ્તામાં તો કોઈ તકલીફ નથી પડી?
તકલીફ તો શું પડે આપણને તો વાય બે.
રસ્તા નીકળે હોય તકલીફ પડી.
તો હોય પડી એટલે.
આ મને ખાટલો કેવો આવે, તમે કેવા ખાટલામાં બેઠા હો?
એ યાર અમે
એ તો તમે શાંતિ રાખો ને યાર, મને પૂછો.
શું કહો?
બોલો હાલો, શું કહેતા લાલાજી?
એ ભૂરા ભૂરા, હું કહેતો હતો, તો આ છોકરું છે ને, એ છોકરાના હગાની વાત હતી. તમે
તે જોઈ લો ભાઈ,
છોકરો જોઈએ, છોકરો તો સારો, છોકરો હારો પણ સ્વભાવ નહીં સારો ને.
શેનો કરો છો ભાવ?
આ મને કેવા બેહાર્યા?
અલા યાર, એમાં શું એમાં બિહારે યાર. લા તો કહેતા તમે આવતા અમે કઈ જતા નહીં તાણી.
ના બેહો, જે આવ્યું હોનાનું.
બરોબર. બીજું કાકા, હું કહેતો હતો, છોકરો પસંદ જ નહીં.
એ તો આ ગરદાણીને ખબર હવે.
શું કામ કરે?
હા, ખેતી કરે. આ તો કઈ
કેટલું ભણેલો?
આ તો ઘણો આઠમું.
આઠમું ભણે, ખેતી કરે.
તમારે મોટિયાળો એમ ને?
તમારું
કેટલી ઉંમર થવાની?
કોની ઉંમર ઓગણી વર્ષ.
બોલો, તમારે શું કેવું છે ભાઈ?
મારા તમને કેવું છે, આ ભાઈ અગાઉ કહું થોડો.
બરોબર. બેહો, અમે આવીએ હો.
હા જો વાત કરતા હો ભાઈ યાર.
કોઈ મોસમે દમ લાગતો નહીં કે છોકરામાં કોઈ દમ લાગતો નહીં.
મને તમને લાગતો તાણ.
આ વાયર બધ્યા મોસે આ તાણી શું નીકળવાનું કરો, હજી ચાય પીવા નહીં રહેવું કો.
હા, પણ કેવો આટલું તાણ પણ કેવું વેતાળી યાર. હા, કઈ ગઈ હેડો.
અને લાલાજી તમારા ઘેર આવે ને કદાચ મુના હોય તો ના પાડી દેજો ને, મારા ઘેર મેલજો, હું કહી દઈએ હો.
હા હા.
જઈએ તારે અમે તો.
એ ચા પાણી કરવા નહીં
ના ના ભાઈ, એકદમ હવે તો અલ્લી મોડાય તો અમે
ના ના, ચા હવે નહીં પીવો ભાઈ હો.
એવું એમ?
હો
એ તો અમે પી લે ચા હો.
બે બે બે.
ફોન કરીએ તમે. અમે બહાર જવાનું બીજે એટલે.
હા
હો.
ભાઈ કાકા, હું કહું
હા, આ તમ જતા રે મારા બધા બે હે નહીં, પોણી બીજું નહીં.
કોઈ ગમ્યું લાગતું નહીં. પાણી આ ડાસુ લઈને ડાયરેક્ટ ખાટલામાં બેસી ગયું ને એટલે એને હપું જ નહીં ગમ્યું હોય કે છોકરાને તો કોઈ સંસ્કાર તો હોય.
આવો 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 ના, આવો ના, આવો છે ને, આવો છે, આવો છે.
છટાવ છટા દે, મારે મારવા ઈચ્છા
લગીને સંસ્કાર નહીં બોલો, આટલા બધા સંસ્કાર મેલે તોય આઈને બે ગયો છે.
હપુ જાય. આ બે ગયું ખાટલે.
મહેમાન જતા લેવ કરવાનું. હા,
શું કરવાનું?
બીજા આવશે શહેર વાળા.
બીજા આવશે તે.
રસ્તા પડાય છે વિચાર.
હા,
હવે ક્યાં તારા જાવું નહીં કે?
હેડો આવ્યું સાપરું.
હા,
હા બેઠા મહેમાન દેવ.
લે આવો આવો રોજ આવો આવો
એ આવો.
આવો રામ, આવો રામ, આવો.
મહેમાન આવો. લે આવો, બે બે બે.
બે બે મહેમાન, રસ્તામાં કોઈ તકલીફ બકલીફ પાડી નથી ને?
આ બેઠા.
કોઈ તકલીફ નહીં રસ્તામાં તો.
તકલીફ પડી નહીં.
બસ તાન.
અમારે તો નહીં પડે, બીજાને પડી ખબર નહીં.
અરે રોજ ભાઈ, હું કહું,
હા બોલો.
આ તમે લઈને આવો ભાઈ.
અરે ના ભાઈ, હમણાં ઘરની સુડી.
લે ભાઈ, એમ એવું એમ ને.
અમારા ભાઈની સોડી પાછી.
તા તા ભાઈ એમ તો હું આવું. અરે એ છોકરા, ચાચો જો વાઈક લે.
હા હો
અરે છોકરો ભાઈ,
અરે છોકરા એમ
હમ તમારે સિટીમાં જોતો હતો ને?
ગામડાનો જોતો તો યાર, તમે વાત તો કરી હતી, નથી કરી?
ત્યાં ગમલા જોતો જ નહીં.
તો
ઓ પાછો શું કોમ નિહાળ જોતો એટલે લુગડા આવા પહેરીને ગયો હતો.
એવું
સિટીનો ગોમડાનો તમારા છોકરા ઉભો એ ઉભો
હા એ લાગે હાર શું લાગે?
હમ જોઈ લો. અરે
ગામડાના છોકરા કોમ કોમ ચોર હોય એટલે કહું. હા, સિટીના છોકરા.
સિટીના છોકરા ગોમ કેમ ના હોય એ તો આપણે સમજ્યા ફેર થાય.
હા,
આપણે છોકરું પસંદ કરવામાં થોડું ભૂલ કરીએ ને એટલે એવું થાય.
એવું
હમ છોકરું સારું હતું.
છોકરું તારું પણ પેન્ટ કેવું પહેર્યું છે?
આ તો આવા જમાના ફેશન નીકળે, અડધા ઠીકડા વાળા પહેરવાના ને આ બધા. જો
બેહો હોય, હમે આવીને બેહો.
કાકાએ ધોતી પહેર્યું, બાબુ છોકરું પેન્ટ પહેરીને ફરે.
હા રે છોકરો ભાઈ ભાઈ જો દેખામાં ફેશન બેશનમાં જો આ લુગડો બુગડો બૂટ ચપ્પલ ટકાટક છે.
હા ટકાટક તો લાગે પણ શરમાય છે આટલું બધું.
શરમાળું છોકરું હોય ને યાર, ગામડાનું કેવું હોય યાર.
ગમણા શરમાણું હોય કે?
છોકરા ના શરમાય, શું શરમાય?
આ જોવા શરમાતું નહીં.
પૂરીઓ શરમાઈ ગયા તો લાગે બે દોણા ઓછા લાગી હોય.
ના ના, પૂરો પાવરફુલ છે. જીવ ભરી લે.
દસમો
દસમું પડે જો
ટ્વેલ્થ કે પાસ?
પાસ. હોવ
ભણીને પાસ થઈ ગયો. હા બરોબર, પાસ થઈ ગયો ભણી.
ભાઈને પાસ કરે, એમનો કયો પાસ કરે?
તો ભાઈ તમે છોકરું ગોડું કેવું રીતે મસ્ત છોકરું હોય.
અને ઓવર ટાઈમમાં ડેરીમાં નોકરી કરે. ઓ સવાર બે ટાઈમ ફેટ કાઢવા જાય
બે લીટર તો ડેરી દૂધ પી જાય, કેટલો હોશિયાર બોલો.
પણ અમારે થોડી તો બાર પાસ થઈ યાર.
દૂધના. તો બાર બાર પાસ દસ પાસ શું ફેર પડે?
એ ભાઈ છોકરા, કોની કોની ભલે પછી
કેટલે રહ્યો?
બીજું ચાલે કો હવે?
બસ બીજું આ ગાજે ચાલે.
અલ્યા એ આ કેવું?
એ ઉઠ ઉઠ, ટોટિયા નહીં લે, ટોટિયા નહીં ચાલે,
એ ઉભા ઉભા
આ ધ આઈ હતી
ટોટિયા નહીં પણ તને દેખાતા નહીં. મહેમાનને પલાળે, મને પલાળ્યા.
બે બાપા
આ જોજે ચેવું પલાળ્યું મારું આખું બધું પલાળી નાખ્યું.
નવા નવા કપડા બગાડે.
તાણી
હા, આપણું ના થજા કે નાખા તું તો
સારું
પછી આઈ હું કરું?
તે હવારી
મેં કहा બે કરી દે.
એ લાલભાઈ,
બે
હા
આ પોણી પોણી નહીં વાનું કરશે
એ તો અત્યારથી પગ ધોતો તો યાર તમારા.
આધા ના ધોય પણ
અરે અત્યારથી ધોતો તો કે મહેમાનના પગ ધોઈને પાવન કરું એવું કહેતો તો યાર.
અરે મહેમાન આ તો તાર પગ પગ ધોવા ગયો છે કોઈ પણ
આ પગ ધોતો પગ ભાગતો તો અમારે રહ્યો.
આ પગ ભાગતો નતો યાર, ધોતો તો યાર.
તો તો પગ ધોતો.
હું પગ આ લાલભાઈ અમારે આગું નહીં કરવું યાર.
તમે યાર. હા કેમ યાર?
અરે આ તો અત્યારે તોડીએ ભાગે અમારે યાર.
યાર ધોતો તો યાર પગ, તમે સમજ્યા ફેર થયો યાર તમાર.
હું ધોતો તો અમને ખબર હે હોપાડી આલી લાગે કોકે અમારી વાને.
એટલે કોઈ ઉપાડી નહીં આલી યાર, તમે મારવા નહીં બોલાય યાર.
તો
તમે યાર મજાક કરો યાર.
આ ના મહેમાન આ તો ઉપાડી ખાતો નહીં પણ
ના ના અમારે નહીં કરવા જવું હોય હવે
હે
પણ મહેમાન ભરે મહેમાન અરે મહેમાન ભરે અરે
યાર. ના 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 જાવું જ નહીં.
એટલે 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 એ ઉભા રહો, એ ઉભા રહો, એ.
મહેમાન ભરે અરે મહેમાન ભરે અરે મહેમાન ભરે અરે લાલભાઈ પેલા મહેમાન જઈ લ્યા. અરે એ અરે મહેમાન.
એટલે યાર, એ એ એ મહેમાન.